હાલમાં એક ગુજરાતી ફિલ્મ બહુ જ ચર્ચામાં છે. આ ફિલ્મ 15મી ઓગસ્ટે રિલીઝ થઈ રહી છે, પણ કોઈ સિનેમાઘરોમાં નહીં, સીધી જ ડિજિટલ પ્લેટફોર્મ ઉપર. ફિલ્મનું નામ છે કટલા કરી. કટલા નામની ફિશ આવે છે અને એની જે ફિશ કરી બને એને કટલા કરી કહેવાય.
आप देख रहे हैं Appun ka Adda. Subscribe channel, like and share video.
વાત કંઈ એવી છે કે નર્મદા કિનારાનું એક ગામ, રાયમલ નામનો એક માછીમાર એ જાળ ફેંકે અને એમાં એક યુવાન ફસાઈને આવે. યુવાનનું નામ રતન. બંને જણા ત્યાં રહે છે અને એ દરમિયાન રાયમલ પેલાને કટલા કરી બનાવીને ખવડાવે અને પછી એમની વચ્ચે જે સંબંધ વિકસે એની વાર્તા. ગુજરાતીમાં કદાચ પહેલીવાર ગે સંબંધની વાર્તા લઈને ફિલ્મના લેખક અને દિગ્દર્શક રોહિત પ્રજાપતિ આવ્યા છે. સાથે સાથે બીજા એક લેખક પણ છે, જેનું નામ છે પ્રયાગ બરછા. તો પ્રયાગ બરછા અને રોહિત પ્રજાપતિ લિખિત, રોહિત પ્રજાપતિ દિગ્દર્શિત આ ફિલ્મ 15મી ઓગસ્ટે watchmy.com નામની ડિજિટલ પ્લેટફોર્મ ઉપર તમે 150 રૂપિયા પેમેન્ટ કરીને જોઈ શકશો. મજાની વાત એ છે કે આ ફિલ્મની અંદર બે મિત્રોની પેરેલલ સ્ટોરી તો છે, એકાંતરે સમયાંતરે એક મિત્ર પરણે અને પછી એમના સંબંધોમાં જે ખટાશ મીઠાશ અને જે સામાજિક તાણાવાણા આવે એની વાત. બધું મારે તમને નથી કહેવું, મેં ખાલી trailor જ જોયું છે, પણ trailor પણ અદ્ભુત છે. મુખ્ય કલાકારો છે પ્રિયાંક ગંગવાની, રંગનાથ ગોપાલ રથમ અને કિન્નરી પંક્તિ પંચાલ. આ ત્રણ કલાકારો અને બરોડાની આખી ટીમ, વડોદરાની આપણી આખી ટીમ અને અદ્ભુત ફિલ્મ બની છે. એક સરસ પ્રયોગ ગુજરાતી ભાષામાં થયો છે. મુંબઈમાં હાલમાં જ સ્ક્રીનિંગ થયું અને ખૂબ વાહવાહી મેળવી છે. તો હું તમને બધાને આ ફિલ્મ જોવા માટે અપીલ કરું છું. નિર્માતા છે મયંક ગઢવી, પ્રિયાંક ગંગવાની અને રોહિત પ્રજાપતિ. ફિલ્મનું સંગીત કર્યું છે બિરજુ કંથારિયા, એ પણ બરોડાના છે અને ડીઓપી અને એડિટર છે સવ્યસાચી ભટ્ટાચાર્યજી. એ મૂળ તો ત્રિપુરાના છે, પણ એ વર્ષોથી બરોડામાં રહે છે અને એમની આ ફિલ્મ 15મી ઓગસ્ટે રિલીઝ થઈ રહી છે. હું બધાને ભલામણ કરું છું કે જો સારી ફિલ્મ જોવાનો રસ હોય તો આ ફિલ્મ જરૂર જોજો.